વડોદરા શહેરમાં ફરી એકવાર સગીર બાળકીની સુરક્ષા ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે. શહેરના ઈવા મોલમાં ખરીદી કરવા ગયેલી એક સગીર દીકરી સાથે છેડતીનો બનાવ બન્યો છે. જ્યાં જાણવા મળ્યા મુજબ, જ્યારે દીકરી મોલના વોશરૂમમાં ગઈ ત્યારે મોલમાં જ એક સ્ટાફના વ્યક્તિએ તેની સાથે અશ્લીલ હરકત કરી હતી. ત્યારે આ ઘટનાને પગલે મોલમાં દોડભા દોડધામ મચી હતી અને સમગ્ર મામલે માંજલપુર પોલીસ મથકે તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે પોલીસે આરોપીઓ સામે પોક્સો કલમ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ઈવા મોલમાં આજે રાત્રે અમારા સમાજની છોકરી જોડે એક મિસબિહેવ ઘટના બની છે, જેને લઈને અમે આજે અહીં માંજલપુર પોલીસ ચોકીમાં આવ્યા છે. જેની અમે ફરિયાદ લખાવી છે અને ખાસ કરીને ઈવા મોલમાં આ બનાવ બનેલો છે અને એમાં અમે ત્યાં આગળના મેનેજમેન્ટને બી જાણ કરી છે અને ત્યાર પછી અમે અમે ખુદે પોલીસ બોલાવી છે અને પોલીસે અમને સપોર્ટ કરી રહી છે. પણ જણાવવાનું ખાસ એ કે ઈવા મોલમાં ત્યાં આગળના મેનેજમેન્ટ તરફથી.